ચોટીલા અને થાન વિસ્તારમાં ખનીજ માફિયાઓની ઓફિસ અને બેઠકો પર બુલડોઝર ફરી વળ્યું. સરકારી તંત્રની બાતમીઓ આપતી ઓફિસ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ચોટીલા જામવાડી રોડ પર મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નાયબ કલેક્ટર HT Makwana અને મામલતદાર થાનગઢની ટીમે ગેરકાયદે બાંધકામો દૂર કર્યા. ચોટીલા અને થાન વિસ્તારમાં ખનીજ માફિયા દ્વારા બનાવવામાં આવેલી ઓફિસ અને બેઠકો તોડી પાડવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ સામે તંત્રની તવાઈ ચાલી રહી છે, ત્યારે હવે બાતમી આપતી ઓફિસો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ બનેલા ખનીજ માફિયા અને તેઓને માહિતી પૂરી પાડતા તત્વો સામે ચોટીલા પ્રાંત અધિકારીએ કાર્યવાહી હાથ ધરી. ચોટીલા અને થાનમાં ખનીજ માફિયાઓને સરકારી તંત્રની ગતિવિધિ અને અન્ય માહિતી પૂરી પાડનાર તત્વો સામે પણ પગલાં લેવામાં આવ્યા. ચોટીલા અને થાન વિસ્તારમાં રસ્તામાં આવતી ચાની હોટલો, કેબિન, વેબ્રિજ સહિતની વસ્તુઓ જેસીબી દ્વારા તોડી પાડવામાં આવી. ચોટીલા પ્રાંત અધિકારી, મામલતદાર સહિતની ટીમો દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સરકારી મિલકતો પર ગેરકાયદે બાંધકામ પણ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું. સરકારી તંત્રની આકરી કાર્યવાહીના પગલે ખનીજ માફિયામાં ફફડાટ ફેલાયો. ચોટીલાથી 12 કિલોમીટર દૂર સરકારી સર્વે નંબર 78માં 6 જેટલા અનધિકૃત બાંધકામ હતા. આમાં Maldhari tea stall hotel, Avaliya Thakar hotel, પંચરનું cabin, એક કોરડી પાણીનો બોર અને અવલિયા વેબ્રિજનો સમાવેશ થાય છે. આ સ્થળનો ઉપયોગ અસામાજિક તત્વો દ્વારા ખનીજ ચોરીના મેસેજ મોકલવા માટે થતો. જામવાડી ગામ નજીક ભારત પેટ્રોલ પંપ પાસે સરકારી સર્વે નંબર 12માં 11 બિનકાયદેસર દુકાનો પણ તોડી પાડવામાં આવી. આ દબાણો ભનુભાઈ વાઘાભાઈ, નવઘણભાઈ રણુભાઈ, ભીખાભાઈ અને વિજયભાઈ અલગોતર દ્વારા કરવામાં આવ્યું. રણુભાઈ અને વિજયભાઈ અલગોતર સામે બિનઅધિકૃત ખનન, વહન અને વેચાણ બદલ વોરંટ જારી કરવામાં આવ્યા છે. દબાણ દૂર કરવાનો ખર્ચ અને સરકારી મિલકતને થયેલ નુકસાન આ વ્યક્તિઓ પાસેથી વસૂલવામાં આવશે.
અમારી રોજબરોજની ફિલ્ડની તપાસણી દરમિયાન ધ્યાને આવેલ છે કે ચોટીલાથી થાનગઢ, થાનગઢથી મૂળી, ચોટીલાથી રાજકોટ હાઈવે તેમજ ચોટીલા સુરેન્દ્રનગર જેવા હાઈવે ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં સરકારી પડતર જમીન અને સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર પાકા બાંધકામો કરી અને વેપાર ધંધાની સાથે સાથે અસામાજિક તત્વના અડ્ડા બની ગયેલા છે. તેમજ અધિકારીઓની પળે પળની માહિતીઓ આ અડ્ડા ઉપર બેસી અને વોટ્સએપ ગ્રુપોમાં પૂરી પાડવામાં આવે છે એ પણ ધ્યાને આવેલ છે. જે બાબતને ધ્યાનમાં રાખી અને ગુજરાત પબ્લિક પ્રિમાઇસીસ અને અધિકૃત કબજાઓ ખાલી કરવા બાબતના અધિનિયમ 1972 મુજબ જે જામવાળી વિસ્તારની અંદર થાનગઢના જે મફાભાઈ જગાભાઈ અલગોતર, રણુદાના અલગોતર અને વિજય રણુ અલગોતર તમામ રહે જામવાળી થાનગઢ નાઓએ જે અવલિયા ચોકડી ખાતે પાકા બાંધકામો જેમ કે માલધારી હોટલ, ટી સ્ટોલ, પંચરનું કેબિન, પાણીના બોર, અવલિયા વેબ્રિજ, દુકાનો જેવા પાકા ગેરકાયદેસર બાંધકામો કરી સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વેપાર ધંધાની સાથે સાથે અડ્ડા ચલાવીને અધિકારીઓની રજે રજની માહિતીઓ પૂરી પાડતા હતા. આ તમામે તમામ ગેરકાયદેસર બાંધકામોને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા આજે તોડી પાડવામાં આવેલ છે અને આ તમામે તમામ જે ગેરકાયદેસર બાંધકામ દૂર કરી, સાથે સાથે જે પબ્લિક પ્રોપર્ટીને જે નુકસાન કરેલું છે, એ નુકસાનની વળતર અંગેની પણ ડેમેજ જેને એની પણ વસૂલાતની કાર્યવાહી ચાલુ કરેલ છે. અને હજુ પણ આ વિસ્તાર થાનગઢ, ચોટીલા અને મૂળી વિસ્તારના જે જુદા જુદા હાઈવે ઉપર જે આવી ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે, તે તમામે તમામ બાંધકામો છે એ ઝુંબેશના રૂપે છે દૂર કરવામાં આવશે.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.